જય માતાજી, હું છું બાદલ ઠાકોર ને આજે આવ્યો છું કચ્છમાં. તો આ જોઈ લો, બધું મેઠાનો પાક થાય છે. અને હા, હજી ઘણો બધો એરિયા જોવો હોય તો મારા આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને હું મારી ચેનલમાં ઘણું બધું બતાવીશ. આ જોઈ લો, જે દૂરથી દેખાય મેઠાના ઢગા પડ્યા છે. અને આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. તો આ બધું રણ છે, રણમાં બધું મેઠું જ પાકે છે. ફટાફટ મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તમારે હવે જોવું છે કે મેઠું કેવી રીતના પાકે છે, તો જોઈ લો. આ જે મેઠું જે પાક છે અને આ મેઠું પાકે છે, જોઈ લો તમે, બરાબર. અને જે દૂર દૂરથી તમને ઢગા દેખાશે એ બધા મેઠાના છે, જોઈ લો. અને હજી ઘણું બધું જોવા મળશે. આ આ જો મેઠું આવી રીતના પાકે અંદર છે.